ગુજરાત સરકારના ઉચ્ચ શિક્ષણ વિભાગ દ્વારા દર વર્ષે આખા ગુજરાતમાં પ્લેસમેન્ટ કેમ્પ્સ યોજવામાં આવે છે, જેમાં અંતિમ વર્ષના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે. જે અંતર્ગત આજે આર.આર.લાલન કોલેજ ભુજ ખાતે ઝોન 6 નોડ એફના પ્લેસમેન્ટનો કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આર.આર.લાલન કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર સી.એસ. ઝાલાના જણાવ્યા પ્રમાણે આ કેમ્પસમાં કુલ 14 કોલેજના વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. એ જ રીતે 25થી વધુ કંપનીઓ પોતાની વેકેન્સી સાથે આજે કોલેજ કેમ્પસ ખાતે ઉપસ્થિત છે.
મારું નામ ડૉક્ટર સી.એસ. ઝાલા, પ્રિન્સિપાલ, આર.આર.લાલન કોલેજ ભુજ. ગુજરાત સરકારના ઉચ્ચ શિક્ષણ વિભાગ દ્વારા દર વર્ષે આખા ગુજરાતમાં પ્લેસમેન્ટ કેમ્પ યોજવામાં આવે છે, જેમાં અંતિમ વર્ષના વિદ્યાર્થીઓ છે એ ભાગ લઈ શકે છે. જે અંતર્ગત આજે આર.આર.લાલન કોલેજ ભુજ ખાતે ઝોન 6 નોડ 1નો પ્લેસમેન્ટ કેમ્પ છે એ યોજાઈ રહ્યો છે. આ કેમ્પમાં કુલ 14 કોલેજોના વિદ્યાર્થીઓ છે ભાગ લઈ રહ્યા છે. એ જ રીતે 25થી વધુ કંપનીઓ છે એ પોતાની વેકન્સી સાથે આજે કોલેજ કેમ્પસ ખાતે ઉપસ્થિત છે, જેમને 1200થી વધુ વેકન્સી છે એ અહીંયા નોંધાવેલ છે. આખી વ્યવસ્થા એ પ્રકારે છે કે ડિસેમ્બર મહિનામાં જ દરેક કોલેજ પાસેથી ફાઇનલ યરમાં જે વિદ્યાર્થીઓ છે એ અભ્યાસ કરતા હોય છે એની માહિતી પ્લેસમેન્ટ સેલ ગુજરાત દ્વારા મેળવવામાં આવે છે અને જે માહિતી કોલેજ વિદ્યાર્થીને આપે છે તેમાં વિદ્યાર્થીના મોબાઈલ નંબર ઉપર પ્લેસમેન્ટ કેમ્પ તરફથી એક મેસેજ જાય છે અને વિદ્યાર્થી આ મેસેજને આધારે પોતે પ્લેસમેન્ટ કેમ્પમાં હાજર રહેશે એનું એક કન્ફર્મેશન આપતું હોય છે. અને કુલ 4000 વિદ્યાર્થીઓમાંથી અંદાજિત 1300 જેટલા વિદ્યાર્થીઓએ આ પ્રકારનું કન્ફર્મેશન છે એ આજના પ્લેસમેન્ટ કેમ્પમાં હાજર રહેવા માટે આપેલું છે. જે વિદ્યાર્થીઓ આજે હાજર છે એ જુદા જુદા રૂમમાં જે આજે કંપનીઓ બેઠી છે એના સમક્ષ ઇન્ટરવ્યૂ આપશે. ઇન્ટરવ્યૂ આપ્યા પછી કંપનીઓના જે એચઆર છે એમાંથી એક શોર્ટલિસ્ટ વિદ્યાર્થીઓની યાદી તૈયાર કરતી હોય છે. આ શોર્ટલિસ્ટ વિદ્યાર્થીઓ એટલે કે સિલેક્ટ વિદ્યાર્થીઓ, આ સિલેક્ટ વિદ્યાર્થીઓ જે તે કોલેજના હોય એ કોલેજને અમે અંતિમ યાદી અહીંથી મોકલીએ છીએ કે આપની કોલેજના આટલા વિદ્યાર્થીઓ છે આ કંપનીમાં સિલેક્ટ થયા છે, તો વિદ્યાર્થીઓને તે અંગેની જાણ છે એ કોલેજ દ્વારા કરવામાં આવતી હોય છે. સિલેક્ટ થયેલ વિદ્યાર્થી છે એ ફાઇનલ યરની પરીક્ષા આપી દે, એટલે કે 22 તારીખે પરીક્ષા શરૂ થશે અને લગભગ 1 એપ્રિલથી એ પોતાની નોકરી છે જોઈન્ટ કરી શકે એ પ્રકારની વ્યવસ્થા છે એ કંપની સાથે કોલેજ ડીલિંગ કરીને ગોઠવતી હોય છે.
એથી વિશેષમાં શું કહેશો આપ?
આ એક શિક્ષણ વિભાગનો એક ઉમદા પ્રયાસ છે. માત્ર માર્કશીટ આપવી નહીં, પરંતુ વિદ્યાર્થીના ભાવિ અંગે ચિંતા કરવી એ શિક્ષણ વિભાગ કરી રહ્યું છે અને છેલ્લા 5 વર્ષથી આ પ્રકારના પ્લેસમેન્ટ કેમ્પ છે એ દર વર્ષે યોજાઈ રહ્યા છે કે જેમાં વિદ્યાર્થી છે એ ફાઇનલ યર પૂરું કરી અને જ્યારે બજારમાં જાય છે એ પહેલાં એને એક નોકરીની તક છે એ શિક્ષણ વિભાગ અને એની જે સંલગ્ન કોલેજો છે એના દ્વારા આપવામાં આવે છે. તો એક ઉમદા કાર્ય છે, હું એને ગણી શકીશ. ધન્યવાદ.